એક એવી પણ ગામની અંદર ચર્ચાઓ ચાલી રહી છે લોકોના મુખે કે પદ્મિનીબાઈએ ભાજપ પાસેથી પૈસા લઈ લીધા ને એટલે હવે એ ચૂપ થઈ ગયા છે, આંદોલનમાં નથી ગયા.
બરાબર છે, પ્રૂફ લઈ આવો. બરાબર છે, પૈસા ખાધા હોય તો પ્રૂફ લઈ આવો. સત્ય હકીકત એ છે કે મારું મહાસંમેલનમાં અપમાન થઈ ગયું હતું, બરાબર. એક જે જે સ્ત્રી આજે ખુલ્લે આમ બહાર આવી, જેને રૂપાલાભાઈ જેવાને એના વિરોધમાં આવી, બરાબર, જયરાજભાઈના વિરોધમાં આવી, બરાબર, એને આજે તો ત્યારે તમે બધા ક્યાં ગયા હતા? અત્યારે બધું એમ થઈ ગયું કે ઓહો, આમાં આવે જીત આપણી છે ને આમાં આપણે આપણે હાઈલાઇટ થશું, પછી બધા તમે બધા બહાર નીકળ્યા છો ને, બરાબર, પંદર દિવસ પછી, તો ત્યારે બધા ક્યાં ગયા હતા? અને રહી વાત પૈસાની, તો આ તદ્દન ખોટી વાત છે. હું આને વખોડું છું. આવી વાતો ન કરો, શરમ આવી જોઈ. પૈસા માટે આ નહોતું કર્યું, બરાબર. પૈસામાં આ તો તો બીજેપી પાર્ટીમાંથી મારે બીજેપી પાર્ટીનું વિરોધ વિરોધી થવાનું જ નહોતું. મારું ભવિષ્ય મેં બગાડી નાખ્યું છે, એ કોઈને દેખાતું નથી કે મારી કારકિર્દી જે બીજેપી પાર્ટીમાં જે મારું માન હતું, બરાબર, મારા સમાજ માટે થઈ અને મેં એ કાંઈ જોયું જ નહોતું. અને મને ત્યારે પણ મીડિયાવાળા એવા પ્રશ્નો કરતા હતા કે તમે બીજેપી પાર્ટીમાં રહીને તમે વિરોધ કરો છો, તો હા, રૂપાલાભાઈનો વિરોધ હતો, પણ અત્યારે અમારો સમાજ ફરી ગયો. ત્યારે એવું કહેતા હતા કે બીજેપીથી વેર નથી ને રૂપાલા તેરી ખેર નથી. હવે કે કોંગ્રેસ, હવે કોંગ્રેસને રાજકીય લઈ આવ્યા તો એ કોઈ સમજવા તૈયાર નથી. પણ આજ નહીં, ક્યાંક ને ક્યાંક હવે પછી બધાને પદ્મિનીબા યાદ આવશે કે શું તમે કરી રહ્યા છો એ તમને ખબર. અને આવી કોઈ અફવા ખોટી ફેલાવી નહીં.
પરસોત્તમ.